સંજેલી નગરમાં પાણી, ગટર, ગંદકી સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગતરોજ સંજેલી ઝાલોદ રોડ પર તલાટી સહિત સભ્યોને સ્થાનિકોએ ઘેરાવો કરી તુતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નળ સે જળની અધૂરી કામગીરી સામે પણ તંત્ર દ્વારા કેમ કોઈ પગલાં લેવાતા નથી તેના તેવા પ્રકારના સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગત છે કે શું તેવું સંજેલી નગરમાં ચર્ચાના એરણે છે. ત્યારે પંચાયતની બેદરકારી સામે આવતી હોય તેમ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું એમ હોય તેમ હાલ જોવાઈ રહ્યું છે. ત્યારે નળ સે જળના કોન્ટ્રાક્ટર પર ગુનો દાખલ કરવા અનેક ગ્રામસભામાં અરજદારો દ્વારા ધારદાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તેનો કોઈપણ અસર તંત્રને થતું નથી. સ્થાનિકો દ્વારા વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કર્યા બાદ પણ નળ સે જળની નગરમાં ત્રીસ ટકાની કામગીરી થયાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે સંજેલી નગરમાં નળ સે જળની અધૂરી કામગીરીને મૂકી કોન્ટ્રાક્ટર ગાયબ થઈ ગયા હોવાની ફરિયાદ પણ ઉઠવા પામી છે. ત્યારે સંજેલી નગરમાં નળ સે જળ યોજનાના શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યું હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું રોળાઈ રહ્યું હોય તેમ જોવાઈ રહ્યું છે. ત્યારે ઘર ઘર જળનું વડાપ્રધાનનું સપનું સાકાર કરવા રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે, પરંતુ સંજેલી નગરમાં અધૂરી કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તંત્રની ઘોર બેદરકારી પણ અહીંયા જોવા મળી રહી છે.
પાણી પીવાનું અમારે આવતું નથી. છેલ્લા બે મહિનાથી બિલકુલ પાણી આવતું નથી અને એ પાણી છે તાલુકા પંચાયતને બ્લોકવાળી લાઈન છે ને એ પાણી. હવે એ પાણીમાં રસ્તામાં કંઈ ફોલ્ટ છે, હવે એ ફોલ્ટમાં પણ પંચાયત કંઈ સાંભળવા તૈયાર નથી. સરપંચને કહીએ તો કે થશે થશે. આજે બે મહિનાથી અમારે પાણીની એટલી સમસ્યા છે કે ના પૂછા, પાણી વેચાતું લેવું પડે છે અને મોટરો ચાલુ કરે, નો ડાઉટ પાણી આલે છે આ લોકો એક કલાક, પણ અમારે તો બિલકુલ પાણી આવતું નથી અને એના માટે મોટરો અમારે બાળવાની. આજે લાઇટ બિલ મોંઘું, આજે ગરીબ માણસોને કઈથી આ બધું હંધા મેળવવાના? એના બાબતમાં અમે આજે તાલુકા પંચાયતમાં સાહેબને અમે મૌખિક રજૂઆત કરી છે અને અગાઉ બી અમે પંચાયતમાં લેખિત અરજીઓ આલી છે, પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી અને સરપંચ સાહેબ તો કંઈ આવતાય નથી, દેખાતાય નથી.
કેટલા મહિનાથી પાણી નથી આવતું?
બે મહિનાથી પાણી નથી આવતું.
તો એની જગ્યાએ કઈ રીતે વ્યવસ્થા કરો છો પાણીની?
એના વેચાતું પાણી લઈએ છીએ. ટેન્કરના પચીસ રૂપિયા ત્રીસ રૂપિયાનું બેરલ પાણી આવે, ચાર પાંચ બેરલ પાણી રોજ લેવું પડે અમારે.
રોજ અંદાજે કેટલાનું?
હવે આવી રીતે અમે કઈ સુધી અમે સહન કરી શકીએ?
અમારે પલિયા કૂવાનું પાણી આવે, એના ગટરની અંદરનું પાણી બી કંઈથી પ્રવેશી અને વાસ મારે પાણી, એ બી પાણી કંઈ કામમાં આવતું નથી. અને સરકારે આજ દિન સુધી જળ સે નળની યોજના મૂકી એને બે વર્ષ થઈ ગયા. બે વર્ષની અંદર અધૂરી કામગીરી કરીને આ લોકો નીકળી ગયા. એને કંઈ સામું દેખવા આ લોકો તૈયાર નથી. કેટલી બી રજૂઆતો કરી અમે.
dahod જિલ્લાના સંજેલી તાલુકાના સંજેલી ગામની અંદર મેઇન બજાર ઝાલોદ રોડની ઉપર નળ સે જળ યોજનાની હતી, બે વર્ષથી હજુ સુધી એનું કામ પણ ચાલુ નથી થયું. અને ઝાલોદ રોડ મેઇન બજાર એ પણ મંજૂર થયેલો હતો, એ કામ એ રોડ બનાવ્યો પણ એની સાથે સાથે ગટર લાઇન અને બ્લોક બી હતા, તે પણ બી નથી હજુ એનું કામ પૂરું થયું. અને અમારે ડટ ભરાઈ જાય છે, અમારા ઘરોની અંદર ઓટલાની પર કાઢેલા છે, એ ડટ ભરાઈ ગયા છે, તે છતાંય અમારે ચાર છ મહિને એનું ખાલી કરવું પડે. હવે અમારે ગટર લાઇનનું પાણી કાઢવાનું કંઈ રોડ પર જાય છે, ગંદુ પાણી થાય છે અને લોકો ફળિયાવાળા બી હેરાન પરેશાન થઈ ગયા છે. હવે એ પાણી અમારે કાઢવું કંઈ, તો એ સરકાર તાત્કાલિક એના પગલાં લે અને તાલુકા વિકાસ અધિકારી બી પણ એની કામગીરી શરૂ કરાવે. અને આપણા ધારાસભ્યજી આપણે રમેશભાઈ કટારા છે એ પણ બી કામ તાત્કાલિક શરૂ કરાવડાવે અને ગટર લાઇન અને બ્લોક અને રોડ તો થઈ ગયો છે, પણ એ બે વસ્તુ છોડી દીધી છે, એની ગ્રાન્ટો મંજૂર થઈને પડેલી છે. અને પાણીની બી આ નળ સે જળની યોજના જલ્દી શરૂ કરે એ જ મારી અપીલ છે.
સાહેબ, અમારે બિલકુલ પાણી આવતું નથી ને મોટરો ચાલુ કરીએ કોરી ફરે. સરપંચને કહીએ સાંભળવા તૈયાર નથી, સભ્યને તેડીએ સભ્ય બી જતો રહે. હવે અમે રોજ જે પચાનું રાંડેલી બાઈ કઈથી પાણી લો ને મને કોણ પૈસા આલે? રોજ અમે સો રૂપિયા કઈથી કાઢીએ પાણીના? એટલા માટે અમારું થોડુંક તમે ધ્યાન રાખીને કરી આલો એમ.
કેટલા સમયથી તમારે પાણી નથી?
બે વર્ષથી નથી આવતું સાહેબ, ગોઠડો બી નથી આવતું એમ, અડધો ડેગડોય નથી આવતું.
આમાં રજૂઆત કઈ કઈ કરી છે પહેલાં કોઈ જગ્યાએ?
હા, રોજ જે અમે તાલુકા તાલુક પંચાયતવાળા સભ્યને રોજ બોલાવીએ તો બી કેવા આવે, અમને છોડવાવાળાને કેવા આવીએ તો બી નથી આવતું એમ.